નમસ્કાર. આપણે બધા વકીલોને ન્યાયના રક્ષક તરીકે ઓળખીએ છીએ, પણ ક્યારે વિચાર્યું છે કે શું થાય જ્યારે આ જ રક્ષકો નિયમો તોડવા લાગે? આજે આપણે એ જ નિયમો અને નૈતિકતાની દુનિયામાં ઊંડા ઉતરીશું, જે ભારતના દરેક વકીલ માટે બનાવવામાં આવી છે. ચાલો જોઈએ કે આ નિયમો ખરેખર છે શું અને એને તોડવાના પરિણામો કેવા હોઈ શકે છે.
આ સવાલ ખરેખર વિચારવા જેવો છે, ખરું ને? કલ્પના કરો કે જે વ્યક્તિ પર ન્યાય અપાવવાની જવાબદારી છે, એ જ જો નિયમો સાથે રમત કરવા લાગે. આપણી આખી ન્યાય પ્રણાલીનો પાયો જ વિશ્વાસ છે. પણ જ્યારે એ જ વિશ્વાસ તૂટે ત્યારે શું થાય? ચાલો, આજે આ સવાલનો જવાબ શોધવાની કોશિશ કરીએ.
તો ચાલો શરૂઆત કરીએ એ પાયાથી, એ કાયદાકીય માળખાથી જે દરેક વકીલના વ્યવસાયિક વર્તનને દિશા આપે છે. અને એક વાત સમજવા જેવી છે, આ ખાલી નિયમોની યાદી નથી. આ એ પાયો છે જેના પર આખો કાયદાકીય વ્યવસાય ટકેલો છે.
આ બધી જ ચર્ચાનું કેન્દ્ર છે Advocates Act 1961. આ એ જ કાયદો છે જેના હેઠળ બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા, એટલે કે બીસીઆઈ, જે વકીલોની સર્વોચ્ચ સંસ્થા છે, એ વકીલોના આચરણ અને શિસ્ત માટેના નિયમો બનાવે છે. સરળ શબ્દોમાં કહીએ તો આ કાયદો જ આખા કાનૂની વ્યવસાયનું સંચાલન કરે છે.
તો આ વ્યવસાયિક નૈતિકતા એટલે શું? શું એ ખાલી નિયમોનું પુસ્તક છે? ના, એનાથી ઘણું વધારે છે. આ એવા નૈતિક ધોરણોનો સમૂહ છે જે નક્કી કરે છે કે એક વકીલનું વર્તન કોર્ટ, પોતાના ક્લાયન્ટ, સામેના પક્ષ અને આખા સમાજ પ્રત્યે કેવું હોવું જોઈએ.
આ નૈતિકતાને વધુ સારી રીતે સમજવા માટે આપણે વકીલની ફરજોને ચાર મુખ્ય ભાગમાં વહેંચી શકીએ છીએ. સમજો કે આ ચાર મજબૂત સ્તંભ છે જેના પર આખો વ્યવસાય ઊભો છે. ચાલો, એક પછી એક એને જોઈએ.
જુઓ, સૌથી પહેલી અને સૌથી ઉપર આવે છે કોર્ટ પ્રત્યેની ફરજ. વકીલ એ ન્યાય પ્રણાલીનો એક અધિકારી છે, માત્ર એના ક્લાયન્ટનો પ્રતિનિધિ નથી. એટલા માટે કોર્ટની ગરિમા જાળવવી, કોર્ટને ક્યારેય ગેરમાર્ગે ના દોરવી અને કોઈપણ ખોટા પ્રભાવનો ઉપયોગ ટાળવો એ એમની સૌથી મોટી જવાબદારી છે.
હવે વાત કરીએ ક્લાયન્ટ પ્રત્યેની ફરજની. અહીંયા આખો ખેલ વિશ્વાસનો છે. વકીલ અને ક્લાયન્ટ વચ્ચેનો સંબંધ સંપૂર્ણ ભરોસા પર ટકેલો હોય છે. એટલે ક્લાયન્ટે કહેલી વાતોને ગુપ્ત રાખવી, પોતાના અંગત હિતોને કેસની વચ્ચે ના આવવા દેવા અને પૂરી લગનથી કેસ પર કામ કરવું એ અત્યંત જરૂરી છે. ઘણીવાર આપણને લાગે કે કોર્ટરૂમ એટલે યુદ્ધનું મેદાન, પણ કાયદાકીય લડાઈનો મતલબ અંગત દુશ્મની બિલકુલ નથી. એક સારા વકીલે સામેના વકીલ અને બીજા સહકર્મીઓ સાથે હંમેશા શિષ્ટાચારથી વર્તવું જોઈએ. કેસ જીતવા માટે કોઈપણ અનૈતિક રસ્તો અપનાવવો એ વ્યાવસાયિક ગેરવર્તણૂક જ ગણાય છે.
સારું, આપણે ફરજોની તો ઘણી વાત કરી, પણ શું થાય જ્યારે આ ફરજો ભૂલાઈ જાય? જ્યારે કોઈ વકીલ આ નૈતિક રેખાને પાર કરે છે? ચાલો હવે સમજીએ કે વ્યાવસાયિક ગેરવર્તણૂક એટલે કે પ્રોફેશનલ મિસકન્ડક્ટ શું છે. ગેરવર્તણૂક આ કોઈ નાનો સૂનો શબ્દ નથી. એના કેટલાક વાસ્તવિક અને ગંભીર ઉદાહરણો છે. જેમ કે કોર્ટના દસ્તાવેજોમાં છેડછાડ કરવી, ક્લાયન્ટ પાસેથી ફી લઈ લેવી પણ કેસ આગળ જ ના વધારવો, કોર્ટમાં ખોટા સોગંદનામા દાખલ કરવા અથવા તો કોર્ટ પરિસરમાં જ મારામારી કરવી. આ બધું જ ગંભીર ગેરવર્તણૂકમાં આવે છે. અને અહીં એક રસપ્રદ નિયમ છે, નિયમ 36. તમને જાણીને નવાઈ લાગશે કે વકીલો પોતાની સેવાઓની જાહેરાત નથી કરી શકતા. આની પાછળનો વિચાર બહુ ઊંડો છે. એ એ છે કે કાયદાનો વ્યવસાય એ કોઈ વેપાર નથી, પણ એક ગંભીર સેવા છે. તો સવાલ એ થાય કે જો કોઈ વકીલ આ બધા નિયમો તોડે તો શું થાય? શું ખાલી એમને સમજાવવામાં આવે છે? ના, એવું બિલકુલ નથી. આ નિયમોને લાગુ કરવા માટે એક મજબૂત દંડ પ્રણાલી પણ છે. ચાલો જોઈએ કે ગેરવર્તણૂક માટે કેવા પ્રકારની સજાઓ થઈ શકે છે. આ આખી શિસ્ત પ્રણાલીને તાકાત ક્યાંથી મળે છે? એ મળે છે એડવોકેટ્સ એક્ટની કલમ 35માંથી. આ એક જ કલમ દરેક રાજ્યની બાર કાઉન્સિલને કોઈપણ વકીલ વિરુદ્ધ ગેરવર્તણૂકની ફરિયાદની તપાસ કરવાની અને જો એ દોષિત સાબિત થાય તો સજા કરવાની સત્તા આપે છે.
અને સજા પણ ગુનાના હિસાબે અલગ અલગ હોય છે. કોઈ નાની ભૂલ હોય તો ચેતવણી આપીને છોડી દેવાય, થોડી ગંભીર હોય તો જાહેરમાં ઠપકો મળે. પણ જો વાત એનાથી પણ આગળ વધે તો અમુક સમય માટે પ્રેક્ટિસ પર પ્રતિબંધ એટલે કે સસ્પેન્શન, અને સૌથી મોટી સજા, એમનું નામ વકીલોના રજિસ્ટરમાંથી હંમેશા માટે હટાવી દેવામાં આવે છે. એટલે કે એમની વકીલાતની કારકિર્દી જ ખતમ.
અને હા, આ આખી પ્રક્રિયા કોઈની મરજી મુજબ નથી ચાલતી. એના માટે એક નક્કી કરેલો રસ્તો છે. પહેલાં ફરિયાદ દાખલ થાય છે, પછી એની પ્રાથમિક તપાસ થાય, ત્યારબાદ એક કમિટી બંને પક્ષોને સાંભળે છે અને પછી નિર્ણય આવે છે. જો એ નિર્ણયથી કોઈને વાંધો હોય તો આગળ બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા કે સુપ્રીમ કોર્ટમાં અપીલ કરવાનો રસ્તો પણ ખુલ્લો છે.
કાયદો પુસ્તકોમાં લખાયેલો હોય છે, પણ એને સાચો આકાર તો વાસ્તવિક જીવનના કેસ જ આપે છે. ચાલો એવા જ કેટલાક મહત્વના કેસ જોઈએ જેણે આ નૈતિકતાના નિયમોને વધુ સ્પષ્ટ અને મજબૂત બનાવ્યા છે.
આ પીડી ખાંડેકરનો કેસ બહુ મહત્વનો છે. એમાં સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે ક્લાયન્ટ પાસેથી ફી લઈ લેવી અને પછી જાણી જોઈને એમના કેસ પર કામ જ ના કરવું એ એક ગંભીર ગેરવર્તણૂક છે અને આ માટે વકીલનું લાયસન્સ પણ સસ્પેન્ડ થઈ શકે છે. આ એક નિર્ણયે ક્લાયન્ટના હકોને ખૂબ મજબૂતી આપી. અને હવે જે વાત આવે છે એ ખરેખર વિચારવા જેવી છે. 1963ના એક કેસમાં સુપ્રીમ કોર્ટે જે કહ્યું હતું એ આજે પણ એટલું જ સાચું છે. વકીલનું વર્તન ફક્ત કોર્ટમાં જ નહીં, પણ એમના અંગત જીવનમાં પણ નૈતિક હોવું જોઈએ. આ એક ખૂબ જ શક્તિશાળી સિદ્ધાંત છે.
આ કેસમાં એવું જ થયું હતું. એક વકીલનું અંગત વર્તન એટલું અનૈતિક હતું કે એને વ્યવસાયની ગરિમાની વિરુદ્ધ માનવામાં આવ્યો અને પરિણામે એમને બાર કાઉન્સિલના રજિસ્ટરમાંથી દૂર કરી દેવામાં આવ્યા. આ શું બતાવે છે? એ જ કે વકીલની જવાબદારી 24 કલાકની છે, માત્ર કોર્ટના સમય પૂરતી નહીં.
તો આટલી બધી ચર્ચા પછી, આ બધા નિયમો અને કેસ પછી, આપણે મૂળ સવાલ પર પાછા ફરીએ. આખરે આ નૈતિકતા આટલી બધી મહત્વની કેમ છે?
જવાબ એકદમ સીધો છે. આ આખું માળખું ખાલી નિયમો માટે નથી. આ એ પાયો છે જેના પર લોકોનો ન્યાયતંત્ર પરનો વિશ્વાસ ટકેલો છે. જો વકીલો પરનો ભરોસો તૂટ્યો, તો સમજો કે આખી ન્યાય વ્યવસ્થા પરનો ભરોસો ડગમગી જશે. આ નૈતિકતા જે વિશ્વાસને જીવંત રાખે છે.
તો અંતમાં એક સવાલ સાથે આપણે અહીં અટકીએ છીએ. જો કાયદો ન્યાય મેળવવા માટેની તલવાર હોય, તો એ સમાજના વિશ્વાસનું શું થશે જ્યારે એ તલવાર જેના હાથમાં છે એ જ અયોગ્ય હોય? આ સવાલ પર વિચાર જરૂર કરજો.